હલો, હા.
અવાજ તો આવે છે, તો બોલતા કેમ નથી?
બોલ્યા પણ કને કહેવું મેડમ, આ એને ઠીકડા મારીને જતા રહે બધા.
ઠીકડા મારીને જતા રહે.
ટેક્સ તો ટાઈમ ટુ ટાઈમ ભરીએ છીએ, પણ રોડનું કંઈ થતું નહીં. 5 વર્ષથી અહીંયા રહીએ છીએ.
આ ગવર્મેન્ટ માટે કશું બોલવા જેવું રહ્યું જ નથી.
અચ્છા.
હા.
આ રાઈડ પરથી જે પસાર થયા એમાં શું થયું?
કંઈ કશું થયું નહીં. કમરનો દુખાવો થયો, મારા સસ્પેન્શન ગાડીના બગડે છે અને મારું મેન્ટેનન્સ ગાડીનું વધે છે અને મારી હેલ્થને અસર થાય છે.
જો આ જ ખાડા રહેશે તો મારી કમર અને હસબન્ડની કમરનું શું થશે એ મને નથી ખબર.
कमर की तो बहुत ख़राब है, हर रोड पे यही प्रॉब्लम है।
और गाड़ी की?
गाड़ी की भी खराब ही रहती है। मेरी फोर व्हीलर है, वो तो ख़राब हो गई।
મજા આવે એવું લાગે.
મજા આવે?
મજા આવે.
કમરના દુખાવા બુખાવા?
અરે બધું બગડી જાય મેડમ. હા, બાઈકે બગડી જાય, પંચરે પડી જાય ને ગાડા તો કોઈ ઠોકીને બી જતું રહે પાછળ વાળો, પાછા આપણે બ્રેક મારે તો ઠોકી જાય પાછળથી.
જે લેડીઝને તકલીફ હોય તો મારે તો એવું મંતવ્ય છે, એ બિચારી આવતા આવતા ગાડીમાં ડિલિવરી થઈ જાય.
કાલે જ એક ડોશીમાં અહીંયા પડી ગયા હતા.
અચ્છા.
હેન્ડીકેપ હતા.
ઘણા ટાઈમથી અહીંયા પ્રોબ્લેમ છે, ગટરો ઉભરાય છે, બરાબર, રસ્તાની અંદર ખાડા હોય છે, એક્સિડન્ટો થાય છે, તો ગવર્મેન્ટને દેખાય છે પણ કોઈ આના ઉપર એક્શન લેતું નથી.
बट ये ऐसे रोड्स ऐसी कंडीशंस हैं, इतनी ख़राब है कि नेक पेन, बॉडी, गाड़ी में भी बहुत ऐसी आवाज़ आने लगती है इस वजह से।
અમે લોકો એટલું સેફટી જાળવીએ છીએ, તે છતાં પણ જો બાઇકવાળા સહેજ પણ ફાસ્ટ આવે છે તો અમને ટેન્શન થઈ જાય છે.
આ સરકાર આવા જો વાયદા કરતી હોય કે આ વિકાસ, તો આ મારો મંતવ્ય છે કે વિકાસ નથી, આ વિનાશ જ છે. અને આની જગ્યાએ જો પાટીલ સાહેબ કે કોઈ પણ મોટો એમએલએ કે મિનિસ્ટર આવે તો રાતોરાત આ રોડ સુધરે છે.
और आज के नहीं, 7 साल 8 साल हो गए मुझे वहाँ रहते हुए, तो गाड़ी की कंडीशन, सड़कों की कंडीशन आज भी वैसी की वैसी है वहाँ।
નેશનલ હાઈવે 8 છે, દિલ્હી બોમ્બે હાઈવે પર હું ડેલી અપડાઉન કરું છું. ઘણી વખત જઉં છું હિંમતનગર વર્કિંગમાં, ત્યાં એમ થાય કે ચાલતા જવું સારું અથવા ઊંટલારી લઈને જવું સારું, પણ ગાડી લઈને નહીં જવું સારું.
કે પબ્લિક કે એઝ એ ટેક્સ ભરે છે તો એનો બેનિફિટ પબ્લિકને મળવો જોઈએ. પછી એવું ના હોય કે ભાઈ આ ટેન્ડર આપી દીધું ને જેવા તેવા road rasta બનાવી દીધા, એ યોગ્ય નથી.
કદી એમને એવી વાત નથી કરતી, જે તમે અમારી પાસે લો એ અમને રિફંડેબલ આપો, જે અમે તમને ટેક્સ આપીએ, જીએસટી આપીએ કે ગમે તે આપીએ, પણ અમે સામે સગવડ માગીએ.
मतलब ये कुछ ना कुछ रोड के मटेरियल में कुछ ना कुछ गड़बड़ी है, क्योंकि एसजी हाईवे क्यों नहीं धुल जाता बारिश में।
पानी वानी की सुविधा होना चाहिए, सारी सुविधा देना चाहिए। जब गवर्नमेंट टैक्स ले रही है मतलब, तो हम लोग अपना टैक्स भरते हैं तो उसका बेनिफिट मिलना चाहिए मतलब कस्टमर को, जो कि नहीं मिल रहा मतलब।
પેલી સાઈડ સરખો કર્યો છે તો આ બાજુ કેમ નહીં? અડધું અડધું કામ કેમ કરો છે એમ દેખાતું નહીં લાગતું આ લોકોને એમસી વાળા.
અપન આજ ચાંદ પે હૈ. અમદાવાદના રસ્તા જ એટલા સુંદર મજાના છે ને કે આપણને એવું જ ફીલ થાય કે આપણે ચાંદા પર છીએ. આમ તો બધાએ બહુ જ બધું કવર કર્યું છે, આખા અમદાવાદના રસ્તા બતાવ્યા છે કે કેવા રસ્તા છે, કેટલા તૂટેલા છે, કેટલા ખાડા છે, બધું જ જોયું છે. એટલી અદ્ભુત જગ્યા છે અને એવો સરસ રસ્તો છે. પ્રશ્ન મારો એ રસ્તાથી નથી હવે, કારણ કે રસ્તા બતાવીને શું કરીશું? આ જેટલા લોકો અહીંયાથી પસાર થાય છે ને, જોવું છે કે અવાજ નીકળે છે એમને કે પછી નાગરિકો મૂંગા થઈ ગયા છે. જો અવાજ નીકળતો હોય તો બોલતા કેમ નથી, એ બી પ્રશ્ન છે. અને બોલે છે તો કોઈ સાંભળતું કેમ નથી? રસ્તા તો બધા આવા જોઈ લીધા છે, તૂટેલા છે, ખાડા છે. સોલ્યુશન શું છે, કેવી રીતના આવી શકે? નાગરિકોએ કેમ એવું માની લીધું છે કે હવે આપણા બોલવાથી તો કંઈ જ નહીં થાય, એ સમજવું છે મારે. એવું કરો તો.
હલો, હા.
અવાજ તો આવે છે, તો બોલતા કેમ નથી?
આવે છે. બોલો ને, શું બોલવું છે?
આટલું બધું કૂદી કૂદીને આવ્યા, કેવું મજા આવી?
હા, એ જ કીધું, હાલ મજા આવી એટલે જ કીધું કે આ બાજુ કર્યું છે, આ બાજુ કેમ નહીં કર્યો રસ્તો? પેલી સાઈડ સરખો કર્યો છે તો આ બાજુ કેમ નહીં?
તો શું? હા હા હા,
અડધું અડધું કામ કેમ કરો છે એમ? દેખાતું નહીં લાગતું આ લોકોને, એમસી વાળાને.
રજૂઆતો કરી છે ક્યાંય?
હા, કરી જ શકીએ ને.
બોલ્યા છો ક્યારે આના વિશે?
ઘણી વખત બોલ્યા છીએ ને, ભાઈ આ રસ્તા પ્રોપર નથી કરતા, વારે ઘડીએ બગડી જાય છે, તો એનું સમારકામ પણ નથી થતું, એવું બોલ્યા છીએ.
શું બોલ્યા છો? પણ નહીં કાંઈ થતું.
નહીં થતું.
ક્યાં રહો છો તમે?
અમે ગોતામાં જ રહીએ છીએ.
તો આ રસ્તો તો ક્યારેય સરખો નથી હોતો.
ઘણા ટાઈમથી નતો થયો. આ ચોમાસા પહેલાંથી બી બગડેલો છે અને ફરીથી બગડ્યો છે. આ બાજુ થાય છે, આ બાજુ નથી થતો, એવું થાય છે.
જમ્પિંગ રાઈડમાં બેઠા હોય એવું લાગે અહીંયાથી નીકળો એટલે?
હા સર, મજા આવે એવું લાગે, મજા આવે લાગે.
મજા આવે એવું? કમરના દુખાવા બુખાવા થઈ ગયા?
અરે બધું બગડી જાય મેડમ.
હે?
હા, બાઈકે બગડી જાય, પંચરે પડી જાય ને ગાડા તો કોઈ ઠોકીને બી જતું રહે પાછળવાળો પાછા આપણે બ્રેક મારે તો ઠોકી જાય પાછળથી, એને ખબર ના હોય ખાડો અહીંયા છે એમ, આગળવાળાને ખબર હોય, એટલે આવું થતું હોય છે.
હા હા હા. તો આટલા વર્ષોથી આ સમસ્યા છે તો અહીંયા કોઈ ધ્યાન કેમ નહીં આપતું? અને તૂટેલા રસ્તાની સમસ્યા તો આખા અમદાવાદમાં છે, એટલે એવું નથી કે આ જ વિસ્તારમાં છે, પણ કોઈ બોલતું કેમ નથી?
એ જ વસ્તુ બરાબર બોલીએ છીએ ને મેડમ, ક્યાં બોલીએ? મને હમણાં આપો કોઈ પ્લેટફોર્મ, અમે બોલીએ ને.
એએમસીમાં રજૂઆતો કરી?
ના, અમે નથી કરી.
कैसा लगा ये इधर से पसार होके?
बहुत बहुत बेकार है कंडीशन रोड की अभी तो।
हाँ
अभी तो शायद इनने पैच लगाए भी हैं, बट कई रोड्स की बहुत हालत ख़राब है। ये तो पूरी गाड़ियों की ऐसी तैसी हो जाती है इसमें आने जाने पे।
हाँ, वो कमर का दर्द और वो सब होता है?
पेन होता है।
पेन होता है।
हाँ, ये नेक पे भी होता है, इसलिए नेक पे लो लगाया हुआ है फ़िलहाल तो।
हाँ।
बट ये ऐसे रोड्स ऐसी कंडीशंस हैं, इतनी ख़राब है कि नेक पेन, बॉडी, गाड़ी में भी बहुत ऐसे आवाज़ आने लगती है इस वजह से।
हाँ, तो वो कोई बोलता क्यों नहीं है?
बोलते तो हैं, किया है, कंप्लेंट्स करें भी हैं शायद लोगों ने, बट पता नहीं कुछ एक्शन होता है कि नहीं होता है। आगे मेरा परमेश्वर 7 में घर है, वहाँ की स्थिति तो और ख़राब है।
हाँ
वहाँ से तो निकाल ही नहीं सकते गाड़ी ऐसी है। और आज की नहीं, 7 साल 8 साल हो गए मुझे वहाँ रहते हुए, तो गाड़ी की कंडीशन, सड़कों की कंडीशन आज भी वैसी की वैसी ही है वहाँ पे।
हाँ हाँ।
और ये तो मतलब ऐसा नहीं है कि बारिश हो तभी ऐसा हो, वैसे भी ऐसे ही रास्ते होते हैं।
ऐसे ही है ये वाला रोड तो ऐसे ही है। ये कभी मैंने मतलब 7-8 साल हो गए ये नहीं देखा कि इनने पूरा रीवर्क किया रोड पे, हमेशा सिर्फ इनने पैच ही किया है। पैच कर देते हैं, उसके बाद वो पैच भी ऐसा करते हैं कि सुबह किया शाम तक तो फिर वो उखड़ने ही लगता है इस तरीके से।
क्या बोल रहे हो? क्या बोल रहे हैं?
अभी पेज लगाया और शाम को खुद भी देते उसको।
हाँ। अच्छा।
यहाँ के ऐसा है।
हाँ, तो आप टैक्स भरते हो? टैक्स पेयर हो आप?
हाँ जी, हाँ हाँ हाँ,
सारे पेयर्स हैं हम तो, सारे ही टैक्स भरते हैं, हर चीज़ में ही टैक्स लगता है।
हाँ, तो फिर काम क्यों नहीं होते?
वो तो आप बताए, गवर्नमेंट बताए, एएमसी बताए कि क्यों नहीं हो रही है।
अब गवर्नमेंट बताए, सरकार बताए क्यों नहीं हो रहा है मतलब काम।
क्या?
एएमसी का टैक्स भरते हैं, इलेक्ट्रिसिटी बिल पे टैक्स है, हर चीज़ पे टैक्स तो दे ही रहे हैं, बट फैसिलिटीज़ मतलब रोड की हालत तो ख़राब ही है।
हाँ हाँ, एक टैक्स पेयर को क्या चाहिए, मतलब कौन सी सुविधा होनी चाहिए? अगर वो इतना टैक्स भरता है, वो ऐसा तो चाहे ना कि पानी सही से आए या रास्ते सही हो।
बिल्कुल, रोडें अपनी सही होना चाहिए, पानी वानी की सुविधा होना चाहिए, सारी सुविधा देना चाहिए। जब गवर्नमेंट टैक्स ले रही है मतलब, तो हम लोग अपना टैक्स भरते हैं तो उसका बेनिफिट मिलना चाहिए मतलब कस्टमर को, जो कि नहीं मिल रहा।
हम्म
मतलब अभी कुछ भी रोड की हालत देख ही रहे हैं, सारी रोडें ख़राब हैं।
हम्म
ये तो मेन रोड है, यहाँ पे तो ट्रैफिक कितना ज़्यादा रहता है, लेकिन फिर भी इसकी रोड की हालत देखिए कितनी ख़राब है मतलब।
हम्म
तो मैं तो यही चाहूँगा कि गवर्नमेंट को ध्यान देना चाहिए इस ओर और रोड को कंप्लीट करवाएं जल्दी से जल्दी। मतलब ऐसा नहीं कि बरसात में ख़राब है या एवरी टाइम, मतलब आप जब भी देखेंगे इस रोड पे, रोड में गड्ढे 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 गड्ढे, बहुत ज़्यादा रोड ख़राब है।
हम्म। पर आपको ऐसा नहीं लगता कि नागरिक ने अभी ऐसा एक्सेप्ट कर दिया कि तो ये तो ऐसा ही है, हम नहीं बोलेंगे, अब कुछ होता ही नहीं है?
नहीं, ऐसा नहीं मैडम, एक्चुअली क्या है, लोग कहना तो चाहते हैं लेकिन अब उनको वो जगह नहीं मिलती, कहाँ बोले, किसको बोले। मतलब आपस में जब भी हम लोग डिस्कस करते हैं तो ये बोलते हैं सरकार क्या कर रही है भाई, इतनी रोड ख़राब हो गई, मतलब इसको ध्यान देना चाहिए।
हम्म
मतलब हम तो बोलते ही हैं, आपस में बात करते हैं, डिस्कस करते हैं।
हम्म।
जैसे अब आप लोग आए तो आप लोग के सामने हम ये बोल रहे हैं, डिस्कस कर रहे हैं, मतलब तो है दिक्कत तो है, मतलब सरकार से बहुत दिक्कत है।
हाँ।
टैक्स भर रहे हैं, सब कुछ कर रहे हैं, उसके बाद भी जो सुविधा मिलनी चाहिए वो हमको नहीं मिल रही है। मतलब।
શું નામ છે તમારું?
મોનાબેન.
મોનાબેન, અવાજ તો નીકળે છે પણ સવાલો કેમ નથી થતા?
એટલા માટે કે આ ખાડા બહારથી જાય તો અવાજ નીકળે ને.
હા.
જો આ જ ખાડા રહેશે તો મારી કમર અને હસબન્ડની કમરનું શું થશે એ મને નથી ખબર. જેટલા બને એટલા જલ્દી તમે ખાડા દૂર કરશો તો અમારા પ્રોબ્લેમ સોલ્વ થશે.
હમ
હું એવું ઈચ્છું છું કે બને તો જેટલું બને એટલું જલ્દી સારું કરો, અધરવાઇઝ અમારા જેવા સિનિયર સિટીઝન અને એનાથી ઉપર ઉંમરલાયક એ તો છોડો, નાની ઉંમરના પણ આમાં ફ્રેક્ચર થઈ જાય એવું છે.
હમ હમ.
તો બને તો તમે જલ્દી રિપેર કરાવી દો.
કે ક્યાં રહો છો તમે, કયા વિસ્તારમાં?
અમે ગોદરેજ ગાર્ડન સિટી રહીએ છીએ.
અચ્છા, અહીંયા જ રહો છો. તો તમે આ રસ્તો કેવો જોયો છે? ક્યારેય સારો જોયો છે ખરી?
ના, ક્યારેય નથી જોયો.
હમ
એટલે આને રિપેર કરાવવો ખૂબ જ જરૂરી છે, અધરવાઇઝ રેગ્યુલર એક્સિડન્ટ થતા હોય છે અહીંયા આગળ.
હમ
અમે લોકો એટલું સેફટી જાળવીએ છીએ તે છતાં પણ જો બાઇકવાળા સહેજ પણ ફાસ્ટ આવે છે તો અમને ટેન્શન થઈ જાય છે.
હમ. પાણી ભરાય ત્યારે તો આ ખાડા દેખાતા પણ નહીં હોય.
એમ લાગે દેખાતા પણ નથી અને એમ લાગે છે કે હાર્ટબીટ્સ એટલા વધી જાય છે ને કે અહીંયા આગળ આપણે પડી ના જઈએ તો સારું.
હમ હમ.
તો બને ત્યાં સુધી જો જલ્દી થઈ જાય તો ખૂબ ખૂબ આભાર.
અ એવો અવાજ કરો તો.
અવાજ તો આવે છે, તો બોલતા કેમ નથી?
બોલીએ છે ને, શું બોલવાનું બોલો કહો. આ ગવર્મેન્ટ માટે કશું બોલવા જેવું રહ્યું જ નથી.
અચ્છા.
હા.
આ રાઈડ પરથી જે પસાર થયા એમાં શું થયું?
કંઈક કશું થયું નહીં, કમરનો દુખાવો થયો, મારા સસ્પેન્શન ગાડીના બગડે છે અને મારું મેન્ટેનન્સ ગાડીનું વધે છે અને મારી હેલ્થને અસર થાય છે. એ મોટો પ્રોબ્લેમ આ રોડ પર છે.
તો નાગરિકો કેમ નહીં બોલતા?
નાગરિક બોલે છે પણ નાગરિકનો અવાજ દબાઈ દેવામાં આવે છે.
કોણ દબાવે છે અવાજ?
એ તો તમે બી જાણો છો, હું બી જાણું છું કોણ દબાવે છે.
ટેક્સ પે કરો છો?
સારામાં સારો ટેક્સ પે કરીએ છીએ. ગવર્મેન્ટ આપણી પાસેથી બધો જ ટેક્સ લે છે. કયો ટેક્સ નથી લેતો એ તમે જણાવો, કયો નથી લેતો? ગવર્મેન્ટ બધો ટેક્સ લે છે, એની સામે સર્વિસ આપતી જ નથી. આ તો ઠીક છે, પણ નેશનલ હાઈવે 8 ઉપર જઈએ તો આને રિયાલિટી ખબર પડે. એએમસીનો છે, પણ પેલો તો નેશનલ હાઈવે 8 છે, દિલ્હી બોમ્બે હાઈવે પર. હું ડેલી અપડાઉન કરું છું, ઘણી વખત જઉં છું હિંમતનગર વર્કિંગમાં. ત્યાં એમ થાય કે ચાલતા જવું સારું અથવા ઊંટલારી લઈને જવું સારું, પણ ગાડી લઈને નહીં જવું સારું. આવા મારા શબ્દો છે આના માટે, ગવર્મેન્ટ માટે. એક વખત ત્યાંથી બધા મિનિસ્ટરો નીકળે, ત્યાં જાય તો એમને ખબર પડે કે પબ્લિકને કેટલી તકલીફ પડે છે એ રોડ ઉપર મેડમ. બીજું કશું નહીં.
રજૂઆતો કરો છો ખરી? આ વિસ્તારમાં રહો છો તો કે?
હું તો હમણાં રિસન્ટલી જ રહેવા આવ્યો છું અહીંયા, લાસ્ટ 2 યર્સથી જ આવ્યો છું. પણ સેમ બસ કંઈ નહીં, વોટર બ્લોકિંગ, પાણી ભરાઈ જાય છે.
2 વર્ષમાં શું જોયું?
મેઇન વસ્તુ એ છે, road rasta બહુ ખરાબ છે અહીંયા. ગોદરેજ સિટીમાં રહેવા આવેલા છે 2 વર્ષથી, એની વેલ્યુ વધતી નથી, કેમ કે એના પાણી ભરાઈ જવાના કારણથી અમારી પ્રોપર્ટીની વેલ્યુ વધતી નથી. એ મેઇન પ્રોબ્લેમ છે.
Thank you so much.
અમે એએમસીમાં એડવાન્સ 2 વર્ષનો ટેક્સ ભરેલો છે, પણ એની સામે એએમસી અમને ખાલી આવા રસ્તા પર
પ્રી મોન્સૂન કામગીરી તો થાય છે.
કશું થતું નથી. તો તમને બી દેખાતું હશે ને, તમે રિપોર્ટિંગ કરો છો તો દેખાય છે ને તમને, થાય છે કે નથી? તમે કહો મને, થાય છે કે નથી થતી? થાય છે.
અમે તો આજે એટલે જ નીકળ્યા કે જોઈએ કે આ અવાજ નીકળે છે કે બંધ થઈ ગયો છે.
નહીં, આપણો તો અવાજ સ્ટ્રોંગ જ છે ને, આપણો સ્ટ્રોંગ રહેશે જ. પણ આ ગવર્મેન્ટ ખબર નહીં, ગંડુ રાજા અંધેર નગરી, આટલું કહેવું છે બસ.
ऐसा कीजिए तो
अ
जोर से।
अ हाँ।
आवाज तो है ना? तो फिर बोलते क्यों नहीं हो?
किसको नहीं बोला मैंने?
ये इतने खड्डे में से आए तो बोलते क्यों नहीं हो?
इस बारे में अभी किसको बोलेंगे? वो तो आपका मैं चैनल भी देखता हूँ, मैं तो कमेंट भी करता हूँ कभी कभी।
हाँ।
आता रहता है आपके चैनल्स पे। अभी काफ़ी तो सॉल्व हुआ है, लेकिन अभी जब भी बारिश होती है तो वापस रोड धुल जाता है।
ये कमर की हालत कैसी है अभी?
कमर की तो बहुत ख़राब है, हर रोड पे यही प्रॉब्लम है।
और गाड़ी की?
गाड़ी की भी ख़राब ही रहती है।
हाँ।
मेरी फोर व्हीलर है, वो तो ख़राब हो गई। मैं गोदरेज में रहता हूँ, एक तो प्राइम एरिया है यहाँ का।
हाँ।
लेकिन वहाँ पे भी मेरी गाड़ी जो है कमर जितनी डूब गई थी पानी में, तब से मेरे गाड़ी में पता नहीं अराउंड 1 लाख रुपए का खर्चा आया है।
1 लाख खर्चा आया?
हाँ।
फिर भी नहीं बोलते?
किसको बोलेंगे?
सुनने वाला
टैक्स पे करते हो?
अब वो सोशल मीडिया के थ्रू थोड़ा बहुत बोल लेते हैं, लेकिन बाकी और क्या दूसरा कर क्या सकते हैं।
अपेक्षा है ये, मतलब बोलने से ठीक होता है या नहीं होता?
करते तो है, हमारे सोसाइटी के थ्रू हमने काफ़ी कंप्लेंट्स वगैरह की है।
कंप्लेन की है?
हाँ, मीन्स वो काउंसिलर को वगैरह जाके मिले, जो भी हमारे सोसाइटी वाले करते हैं हमेशा।
हाँ।
थोड़ा बहुत बीच में काम चालू था, लेकिन आप देखो गोदरेज में अभी भी आके रोड खराब ही है।
हाँ।
और ये भी अभी देखेंगे तो अगर 6-8 महीने पहले ही बना था।
चांद में से आए हो ऐसा लगता है।
हाँ, 6-8 महीने पहले ये पूरा रोड अच्छा था, लेकिन 2-3 बारिश में इतना धुल गया है कि अभी पूरे खड्डे ही खड्डे।
अच्छा हुआ
मतलब ये कुछ ना कुछ रोड के मटेरियल में कुछ ना कुछ गड़बड़ी है।
लोचा है, हाँ।
क्योंकि एसजी हाईवे क्यों नहीं धुल जाता बारिश में?
हाँ।
गांधीनगर के जितने हाईवेज है आप देखना हो कभी बारिश में नहीं धुलते, लेकिन जो इंटरनल जितने भी ये रोड बने हैं कुछ ना कुछ तो मटेरियल में डिफरेंस है ना वहाँ के यहाँ के, तभी कोई फ़र्क होगा तभी तो।
हाँ। क्यों नहीं धुलते?
क्योंकि वहाँ से गुजरने वाले सब पॉलिटिशियंस हैं, मिनिस्टर्स वगैरह जो भी आते हैं एयरपोर्ट से सीधा गांधीनगर जाते हैं। एसजी हाईवे भी ज़्यादातर यूज़ होता है उनके थ्रू, और हेवी ट्रैफिक भी रहती है वहाँ पे, तो हेवी से हेवी बारिश हो वहाँ कुछ नहीं होता। लेकिन इंटरनल जितने भी ahmedabad के आप रास्ते देखोगे, एक दो बारिश ज़ोर से हो जाए तो पूरे रास्ते गायब हो जाते हैं। 3 बार मेरे सामने इस साल में गोदरेज के रास्ते बने हैं, गोदरेज सिटी के इंटरनल। लेकिन बीच में भी एक बार देखना आप, धूप के दिनों में बारिश हुई थी ज़ोर से, तो पूरे रास्ते धुल गए थे। तो यही हाल है हमेशा का।
पर बोलते तो है पर कुछ होता नहीं है।
बोलते तो है अभी, लेकिन सुनने वाला कोई होना चाहिए।
आवाज़ है पर कान नहीं है।
अब बोलने बोलने पर कुछ और भी बोला जाता है हमको। आप फिर
क्या बोलते हैं?
आप छोड़िए, बहुत सारे बोलते हैं आप देशद्रोही हो। <laughs> इस टाइप के भी।
अच्छा, कंप्लेन करते हैं तो ऐसा बोलते हैं।
हाँ, लेकिन अब ऐसे तो मतलब फ्रेंड्स वगैरह कोई जो है, जो सभी टाइप के होते हैं, कोई कांग्रेस से सपोर्ट करता है, कोई बीजेपी को करता है, कोई किसी को करता है।
हाँ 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 हाँ।
तो बोलते तेरे को फिर यहाँ नहीं जमता तो उधर जा, यहाँ जा, वहाँ जा। आप समझ सकते हो कि थोड़े इश्यूज है ऐसे भी कि जो कट्टर सपोर्टर है वो नहीं मानते इस बात को,
अच्छा। हाँ। हम्म।
अंधभक्त जिसको बोलते हैं।
हाँ, तो उनको इधर लेके आइए।
तो बस अभी कहाँ मिलेंगे, आप सब अपने अपने कामों में रहते हैं। मुझे भी कुछ काम था बैंक में, तो मैं बैंक में जाके अर्जेंसी में आ रहा था अभी,
हम्म।
तो बस ऐसा है।
बाकी तकलीफ तो होती है ना?
रोड की तकलीफ तो है।
એવો અવાજ કરો તો જોરથી કરો. અવાજ તો છે.
હા, બોલ્યા પણ કને કહેવું મેડમ, આ એને ઠીકડા મારીને જતા રહે બધા.
તો બોલતા કેમ નથી? ઠીકડા વાળીને જતા રહે છે.
હા, ટેક્સ તો ટાઈમ ટુ ટાઈમ ભરીએ છીએ, પણ આ રોડનું કંઈ થતું નહીં. 5 વર્ષથી અહીંયા રહીએ છીએ, કોઈ સોલ્યુશન
હા, તો 5 વર્ષમાં શું જોયું? આ રોડ સારો હતો ક્યારે?
ક્યાંય સારો જોયો જ નહીં અત્યાર સુધી.
હા
બધા ઠીકડા મારીને જતા રહે.
હા.
કાલે જ એક ડોશીમાં અહીંયા પડી ગયા હતા, હેન્ડીકેપ હતા.
અચ્છા. હા, તો આ શું આમ જમ્પિંગ જપાંગમાં આમ મજા આવે છે રોજ ગાડી ચલાવવાની?
ક્યાં મજા આવે, કમર તૂટી જાય મેડમ.
કમર તૂટી જાય?
રોજ ઓફિસ જવાનું.
હા.
આટલામાં જ આવો રોડ છે, બીજે ક્યાંય નથી. એક સિટીમાં જઈએ ને ત્યાંથી અહીંયા જ ખરાબ છે, બાકી બધા બરાબર છે.
હા હા, બાકી બધા બરાબર છે.
બરાબર છે.
અચ્છા, તો અહીંયાના લોકો નહીં બોલતા હોય?
ખબર નથી.
અને રાજેશભાઈ, કેટલા સમયથી આ વિસ્તારમાં આવવા જવાનું થાય છે?
હું એક્ઝેક્ટલી 5 વર્ષથી અહીંયા આવું જઉં છું, પણ એક લગભગ કેટલા સમયથી આ રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે જે સોર્ટ આઉટ નથી થતો.
હા હા
ગોદરેજ ગાર્ડન અને મ્યુનિસિપાલિટી વચ્ચે જે બી કરાર હોય, મ્યુનિસિપાલિટીને કહીએ તો કે ગોદરેજ ગાર્ડનવાળા એક્ઝેક્ટલી કરશે અને ગોદરેજ ગાર્ડન કહીએ તો મ્યુનિસિપાલિટી કરશે.
હા હા. પણ આ તો એ આવતું હશે ને?
દરેક વસ્તુ શું આ બી આવે છે મ્યુનિસિપાલિટીમાં, પણ કોઈ બી ધ્યાન આપતું નથી.
હા.
એક્ઝેક્ટલી ટેક્સ ભરીએ છીએ પણ ટેક્સનો કોઈ બેનિફિટ નહીં રહેતો.
ટેક્સ ભરો છો?
મારું તો એવું કહેવું છે કે ટેક્સ ના ભરવો જોઈએ અને ભરે તો પછી સામે રિવોર્ડ મળવો જોઈએ. જે સર્વિસ જોઈએ એક્ઝેક્ટલી સર્વિસ મળતી નથી.
એટલે
રોડ રસ્તા, ગટર ઘણા ટાઈમથી અહીંયા પ્રોબ્લેમ છે, ગટરો ઉભરાય છે, બરાબર, રસ્તાની અંદર ખાડા હોય છે, એક્સિડન્ટો થાય છે.
હમ હમ
તો ગવર્મેન્ટને દેખાય છે પણ કોઈ આના ઉપર એક્શન લેતું નથી.
નાગરિક બોલે છે ખરી?
નાગરિક જુએ છે, બોલે છે, પણ એનો કોઈ અવાજ સાંભળવા તૈયાર નથી.
અવાજ નીકળે છે?
આ નીકળે છે અવાજ,
બાકી અહીંયા તો રોજ મને ખબર છે કે કેટલા બધા લોકો પસાર થતા હશે, પણ એ ખાલી, હા, ખાલી 2 મિનિટ દુઃખ લઈને કે ભાઈ આવો રસ્તો છે ને આટલું જ છે એમ કરીને જતા રહેતા હશે.
લાખો લોકો અહીંયાથી પસાર થાય છે. હા, એક્ઝેક્ટલી ડેલી એક્સિડન્ટો, ઘણા બધા એક્સિડન્ટ થાય છે. રોડ રસ્તામાં ખાડા એટલા બધા છે ને, નાના બાળકોને તકલીફ થાય છે.
હા, એ પાછળ તો આખું ઓલું જ બનાવેલું છે, ઓલી જે રાઈડ હોય ને જમ્પિંગ જપાંગ વાળી, એ રાઈડ બનાવી છે.
હમણાં જ એક આ સ્કૂલના એક મેડમ હતા, એમને એક્સિડન્ટ થયો, ઓન the spot એ ત્યાં ત્યાં ડેથ થઈ ગઈ.
હા. અરે બાપરે.
એટલે એ બી જોવાલાયક છે કે ગવર્મેન્ટને આ વસ્તુ પર ધ્યાન આપવું જોઈએ કે પબ્લિક એઝ એ ટેક્સ ભરે છે તો એનો બેનિફિટ પબ્લિકને મળવો જોઈએ.
હા હા.
પછી એવું ના હોય કે ભાઈ આ ટેન્ડર આપી દીધું ને જેવા તેવા રોડ રસ્તા બનાવી દીધા, એ યોગ્ય નથી.
વાત સાચી છે. જોઈએ નાગરિકોમાં અવાજ છે કે નહીં.
ઓકે.
મારું નામ જયેશભાઈ છે.
હા, અને તમારું શું નામ છે?
અને કૌશિક લેવા.
આવી જાઓ. અને શું તકલીફ શું છે આ વિસ્તારની?
બેન, એકચ્યુઅલી જો આ સરકાર આવા જો વાયદા કરતી હોય કે આ વિકાસ, તો આ મારો મંતવ્ય છે કે વિકાસ નથી, આ વિનાશ જ છે. અને આની જગ્યાએ જો પાટીલ સાહેબ કે કોઈ પણ મોટો એમએલએ કે મિનિસ્ટર આવે તો રાતોરાત આ રોડ સુધરે છે. બાકી આમ જનતાને કોઈ લાગે વર્ગે નહીં. આ સરકાર આમ જનતાનું શોષણ જ કરે છે. આ સીધી વસ્તુઓ જુઓ, આ શોષણ જ છે. અમે ટેક્સ ભરીએ કે ગમે તે કરીએ, જેમ અત્યારે કીધું ભાઈએ, જો તમે હેલ્મેટનો કાયદો લાવતા હોય કે ભાઈ તમારે હેલ્મેટ કમ્પલસરી છે, તો પહેલાં રોડ તો સારા આપો અમને.
થોડા આમ આગળ ઉભા રહો.
અમારા વ્હીકલના જે તકલીફ થાય છે, એક્સિડન્ટ શેના કારણે થાય છે? આ રોડના કારણે.
જો તમે હેલ્મેટનો કાયદો લાવતા હોય તો પહેલાં અમને સુવિધા આપો. જે તમે અમારી પાસે ટેક્સ, હવે તમને ખબર છે કે જીએસટી ઘટાડ્યું છે, આ એક લોલીપોપ જ છે કે આ તમે ટેક્સ ઘટાડો ને યા તો અમને સુવિધા આપો. અમે કદી જનતાએ સરકારને નથી કીધું કે જીએસટી ઘટાડો, કદી એમને એવી વાત નથી કરતી. જે તમે અમારી પાસે લો એ અમને રિફંડેબલ આપો. જે અમે તમને ટેક્સ આપીએ, જીએસટી આપીએ કે ગમે તે આપીએ, પણ અમે સામે સગવડ માગીએ. કેમ બેન મિનિસ્ટર આવે એ ટાઈમે જ પ્રશાસનની આંખો ખુલે છે, અત્યારે કેમ નહીં?
હમ હમ છેલ્લે ક્યારે આ રસ્તો સારો જોયો હતો?
બેન, છેલ્લા હજુ 3 દિવસ પહેલાં થીગડા માર્યા છે, 3 નહીં, આજે જ, આજ કે કાલમાં, નહીંતર અહીં તો કમરની તકલીફ હોય ને, અને જે લેડીઝને તકલીફ હોય તો મારે તો એવું મંતવ્ય છે, એ બિચારી આવતા આવતા ગાડીમાં ડિલિવરી થઈ જાય, એટલી હાલત ખરાબ હતી અહીંની.
હમ હમ
એટલે મારું સરકારને એક જ કહેવું છે, તમે મિનિસ્ટરના પાછળ ના ફરો, મિનિસ્ટર અમારી પાછળ છે, અમે મિનિસ્ટરના પાછળ નથી, અમને સગવડ આપો.
હમ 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 શું નામ છે તમારું?
કૌશિક લેવા.
અને કૌશિકભાઈ, તમે અહીંયા કેટલા સમયથી આવ જાવ કરો, પસાર થાવ છો અહીંયા?
10-15 વર્ષથી.
10-15 વર્ષથી. 15-10 વર્ષમાં શું બદલાતા જોયું?
કંઈ જ નહીં, ખાડા તો એવા ને એવા જ રહેવાના.
હમ
અમદાવાદ આખું ગમે તે લઈ લો, કોઈ બી એરિયા લઈ લો, ખાડા તો રહેવાના જ. આજે રિપેર કર્યું, 2-3 દિવસમાં એ તૂટી જવાનું, વરસાદ આવશે.
હમ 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 તો નાગરિકોએ આને સહજ ભાવે લઈ લીધું છે, કઈ બદલાશે નહીં?
એમ કે આપણે શું, આપણે શું એમ કોઈ બોલતું જ નહીં એ રીતે કે આપણે શું, અને પોતપોતાના કામે રહે અને એડજસ્ટમેન્ટ કરવાનું ચાલુ રાખો.
હા, એમ કૂદકા મારવા પોસાશે.
આપણી કન્ટ્રીના લોકોનું પ્રોબ્લેમ જ એ કે એડજસ્ટમેન્ટ કરો, ખાલી કોઈ બી વસ્તુ સાથે એડજસ્ટમેન્ટ કરો એટલે આ લોકો શું સરકારે ફાઈ જાય અને એમએલએ કે કોઈ બી પોલિટિશિયન હોય એ બધા ફાઈ જાય આમાં.
હમ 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 હમ
કે જનતાએ ખાલી આ નેપાળના લોકોની જ વાત કરી લો, કેટલું મસ્ત કામ કર્યું આખી, મસ્ત શું આખે સરકારને હલાવીને એ કરી નાખીને મસ્ત.
મસ્ત ના કહેવાય ને. હમ
એમનામાં એવી હિંમત, આપણી પબ્લિકના એવી હિંમત નહીં રહે, એમનામાં એવી હિંમત એમ.
હમ હમ હમ
મસ્ત કામ તો જો કે ના જ કહેવાય, પણ એક બીજી દિશાથી જોઈએ તો ત્યાં કહેવાય કે પબ્લિકનામાં એવી હિંમત કે સરકાર મનમાની ના કરી શકે.
હમ હમ અચ્છા, આ સમસ્યા હા.
અહીં તો road રસ્તાના લીધે બધાની ગાડીઓના અંતે એને એક્સિડન્ટ થાય. અમે ટ્રાફિકમાં ગમે ઘણીવાર જોતા હોય, એમ્બ્યુલન્સ પાછળથી હોર્ન વાગતું હોય અને કોઈ બી નેતા જતો હોય ને તો એનું પહેલાં એમ્બ્યુલન્સ પહેલાં જરૂરી નહીં, એ ખોટું હોય ને.
હમ હમ
રજૂઆતની ખ્યાલ નથી, પણ બે ત્રણ વખત રોડ નવો થયો, પાછો હતો એનો એ.
હા,
ચોમાસામાં પાછો હતો એનો એ.
કેટલી તકલીફ પડે રોજ અહીંયાથી પસાર થવાનું હોય તો?
દરરોજનો રસ્તો છે, બહુ તકલીફ તો પડે છે.
હા, બહુ તકલીફ પડે છે. હમ.
તકલીફ વધારે એટલે પડે કારણ કે અહીંયાથી અવાજ નહીં નીકળતો.
હમ.
એ નીકળતો ચાલુ થઈ જાય તો તકલીફ દૂર થાય.
હા, એ વાત સાચી છે, પણ એક માણસથી ના થાય ને, બધાને બોલવું જોઈએ ને.
હમ
એક અવાજ કેટલો પોકશે?
હમ
બધા બોલે તો અવાજ.
એવું કરો તો
અરે બોલો બોલો બેન.
અવાજ તો છે તમારી પાસે, તો પછી આ નીકળતો કેમ નથી?
યસ યસ, બિલકુલ છે બેન. હવે આમાં અવાજ નહીં, આ બેન કમર તૂટી જાય છે આ રસ્તા ઉપર નીકળીએ ને એમ થાય કે અહીંથી નીકળવું જ નથી, બા તો ઘરે તો જવું પડે ને.
અવાજ તો આ ને ઉ કરવામાં જતો રહે કારણ કે કમરો તૂટી ગઈ છે.
હા હા, કમર તૂટી જાય છે, ગાડી તૂટી જાય છે, ટેક્સ ભરીએ છીએ, બરાબર.
હા.
આમાં ખરેખર તમારી જેવી આવી કોઈક ચેનલ બેનના સરકારને મોકલે એવી તમને નમ્ર વિનંતી છે.
હમ
ખૂબ હેરાન થઈએ છીએ અહીંયા, ગાડીના બમ્પર તૂટી જાય છે, ગાડી તૂટી જાય છે અને અમને એમ થાય છે ઘરે જ રહીએ.
પણ આ તો રાઈડ બનાવી જ છે, જમ્પિંગ જપાન.
હા, જમ્પિંગ ઝપક કરતાંય ડેન્જર છે બેન.
<laughs>
એટલે તમે આ ખાસ જે કોઈ કર્મચારીઓ અધિકાર છે, કોર્પોરેશન છે, ગવર્મેન્ટ છે, એને મોકલો.
ટેક્સ ભરો છો? ટેક્સ?
પૂરેપૂરો ટેક્સ ભરીએ છીએ બેન. જો ટેક્સ ના ભરાય તો ઇન્ટરેસ્ટ ભરીએ છીએ.
હા, તો પછી જવાબો કેમ નહીં લેતા કે ક્યાં ગયા પૈસા?
બરાબર. પણ કોને પૂછવા જાવ બેન, અમારી પાસે એવો સમય નથી. પૂછવા જાશું તો ઘરે કામ અટકી જશે બીજું.
હા, તો નાગરિકોએ એવું સહજ ભાવે સ્વીકારી લીધું છે કે આ તો હવે આવું જ છે.
ના ના બેન, પણ હવે એવું લાગે છે કે આ મીડિયા થ્રુ આ વાત ત્યાં પહોંચે તો ક્યાંક ગવર્મેન્ટ જાગશે, ક્યાંક કોર્પોરેશન જાગશે એવું લાગે છે.
એવો અવાજ કરો તો
હલો.
જોરથી, હજી જોરથી.
હલો. હલો.
અવાજ તો નીકળે છે, તો બોલતા કેમ નથી?
હા, બોલીએ છીએ, બોલો બોલો. હવે એમાં કેવું છે, આ અમે લોકો રોજ અહીંયા રાતના આવીને બેસીએ છીએ, બટ આ રોડ વરસાદ આવે એટલે રોડ સીધો તૂટી જ જાય છે.
હમ
અમે ગવર્મેન્ટને રોડ ટેક્સ આપીએ છીએ, ફૂલ કોસ્ટ આપીએ છીએ, બધું જ આપીએ છીએ, બટ એન્ટાયર રોડ અમને આ મળે છે. કાલે જની વાત છે, કાલે હું આવતો તો ખાડામાંથી હું પડી ગયો, મારી બહેન હતી એ પડી ગઈ, અમારી એક્ટિવામાં પણ ડેમેજ આવ્યું. બટ હવે રોડ આ લોકો ઠીક કરતા નથી, ખાલી હરેક વખતે અંદર માટી નાખી દે છે અને રોડ કે ઓકે થઈ ગયો છે. બટ આ તમે રોડની કન્ડિશન તમે ખુદ જ જુઓ, આ કોઈ કન્ડિશન જ નથી. અને આટલો સારો ઇલાકો છે, ગોદરેજ ગાર્ડન સિટી આને કહેવામાં આવે છે, ડેવલપ એરિયો છે, બટ એના રોડના કોઈ કન્ડિશન જ નથી.
હમ હમ
તમે જો, લોકો પાર્કિંગ બી રોડના વચ્ચોવચ્ચ કરી જાય છે એન્ડ રોડ આખો ફૂલ ડેમેજ છે, આમાં લોકો આરામથી પડી શકે. તો ગવર્મેન્ટને રોડ ઠીક કરવો જ જોઈએ આ વાળો.
અરે ચાંદા જેવા રસ્તા આપ્યા, જો તો ખરી.
એ જ આ તો મૂન ઉપર આવી ગયા છીએ આપણને એવું લાગે છે. કોઈ વ્યવહાર જ નથી. આ બધું ટેક્સ વેક્સ બધું ટાઈમસર જોઈએ છે, બટ રોડ ટાઈમસર નથી આપતા.
હા, ટેક્સ ક્યાં ગયો ખબર છે?
ક્યાં ગયો?
ખાડામાં.
ખાડામાં, ચાંદ ઉપર આવી ગયો ટેક્સ.
જમ્પિંગ ઝપાક જંપક જંપક. અવાજ તો બધાના બહુ સરસ છે, બધાના અવાજો સાંભળ્યા, ખબર નહીં એ ટાઈમે નીકળતા કેમ નથી. એટલે નાગરિકો પાસે એમના ઓપિનિયન છે, નાગરિકને ખબર છે કે એમના ટેક્સના પૈસા ક્યાં જવા જોઈએ, એમને એવું ખબર છે કે આ ખરાબ છે, આના માટે કંઈક તો કરવું જોઈએ, આને ખાલી થીગડા મારવાથી એ સરખું નહીં થાય. બસ એ સાચા ટાઈમે સરખી જગ્યાએ અવાજ નીકળે તો કાંઈક ચેન્જ આવે. એટલે આ તૂટેલા રસ્તા અમદાવાદના 1થી લઈને બધા જ લોકોની સમસ્યા છે, એટલે એક માત્ર આ વિસ્તારની સમસ્યા નથી, આખા અમદાવાદની સમસ્યા છે. વિધાનસભામાં જ્યારે આનો સવાલ પૂછવામાં આવે કે તૂટેલા રસ્તાના કારણે અકસ્માત થાય, તો મંત્રીશ્રી એવો જવાબ આપી દે કે એ ખાલી ગુજરાતમાં થોડી છે, ગુજરાતમાં નહીં, અમદાવાદમાં નહીં, બધી જ જગ્યાએ આ છે. નાગરિકોએ મને લાગે છે હવે જાગૃત થઈ અને આના વિશે બોલવું પડશે. બાકી જવાબો તો બધા રેડી હોય જ છે. નાગરિકો એક થઈને બોલે, કાં તો આમાં જે ટેક્સ આપે છે ને એ ટેક્સના ખાલી જવાબો લેતા થઈ જાય ને તો બહુ બધો બદલાવ આવી જાય.